टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
છેલ્લા ઘણા મહિનાઓમાં અને અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિ આ પ્રાકૃતિક આફતોના કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવવું પડી રહ્યું છે. ખેડૂતોને કુદરતનો માર સહન કરવો પડી રહ્યો છે અને તેવામાં સરકાર પણ કહી રહી છે કે કમોસમી વરસાદ થયેલા નુકસાન પર રાજનીતિ તો ન જ થવી જોઈએ. રાજ્ય સરકાર ખેડૂતોના આર્થિક હિતોને સુરક્ષિત કરવા માટે વિશાળ રાહત પેકેજની જાહેરાત કરી શકે છે. સૂત્રો પાસેથી જે વિગતો આવી રહી છે તે અનુસાર આ રાહત પેકેજની જાહેરાત આજે મોડી સાંજ સુધીમાં થવાની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ જાહેરાત કરવામાં આવશે અને ખાસ વાત તો એવી પણ સામે આવી રહી છે કે આ યોજના એસડીઆરએફના નિયમોને પાર જઈને ખેડૂતોને વધુ રાહત આપવાના ઉદ્દેશ્યની સાથે તૈયાર કરવામાં આવી રહી છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે વાસ્તવમાં ખેડૂતોને કેવા પ્રકારની સહાય મળે છે, ખેડૂતો આ સહાયથી ખુશ છે કે કેમ, કે પછી આ મામલે રાજનીતિ ગરમાય છે. નમસ્કાર, હું છું આપની સાથે હેતવી અને આજ મુદ્દે આપણે વિગતવાર ચર્ચા કરવાની છે. મારી સાથે ચર્ચામાં જોડાયા છે શૈલેષ પરમાર બીજેપી તરફથી અને મહેશ રાજપૂત કોંગ્રેસ તરફથી. આ બંને મહેમાનોનું સ્વાગત છે. સરકારનો પક્ષ જાણી લઈએ. જે પ્રમાણે શૈલેષભાઈ વાત સામે આવી રહી છે કે ઐતિહાસિક પેકેજ, રાહત પેકેજ જાહેર કરવામાં આવશે, ન વિચારેલું પેકેજ સરકાર ખેડૂતો માટે જાહેર કરશે, ટૂંક જ સમયમાં એની જાહેરાત થવાના પણ એંધાણ છે, શું કહેશો આપ?
હલો,
જી શૈલેષભાઈ, આપનો અવાજ આવી રહ્યો છે.
મારો અવાજ આવે છે?
જી જી જી.
પેલા તો કેટલાય દિવસથી વાતો ચાલે છે અને જે પ્રકારના સિનારીઓ રહ્યો છે એ પ્રકારે સતત મુખ્યમંત્રી શ્રી અને કે એમની આખી કેબિનેટ મથામણ કરે છે અને ત્રણ ભાગમાં વહેંચવું પડે. પેલા તો જ્યારે કમોસમી વરસાદ આવ્યો એટલે તરત જ ડિઝાસ્ટર મેનેજમેન્ટ કામે લાગી અને કેશ ડોલ્સ જ્યાં ચૂકવવાના હતા અને જે કાંઈ તાત્કાલિક સહાય ચૂકવવાની હતી એ ચૂકવી પણ ખરી. બીજું કે સમગ્ર સૌરાષ્ટ્ર અને સમગ્ર gujarat એમાં બધે જ વરસાદ આવ્યો છે. અત્યારે ખરીફ પાકની જે લણણી કરવાની હતી, એ કપાસ હોય, સોયાબીન હોય, મગફળી હોય, કોઈ પણ હોય, એ તમામનો જે ખેતરે જેનો હતું પાક એ નાશ પામ્યો છે, એ સ્વીકારીએ છીએ. એનડીઆરએફ અને એસડીઆરએફ ના નોર્મ્સ જે 33%ના છે એ આપણે જાણીએ છીએ, એ પ્રમાણે સહાય પણ મળે એવી સરકારની પણ ઈચ્છા છે, પણ સરકારના મંત્રીઓને તાત્કાલિક સર્વે કરવા મોકલા. મુખ્યમંત્રી શ્રીએ તાત્કાલિક નિર્ણય કર્યો કે ભાઈ અત્યારે ખેતરમાં ઘરાય એવી પરિસ્થિતિ નથી, તાત્કાલિક દિવાળી પછી બધાને પૈસાની જરૂર હોય ખેડૂતોને, ખેડૂતોનો પાક ધોવાઈ ગયો છે, જગતનો તાત આજે હેરાન પરેશાન છે, તો એને મદદ કરવાની કોઈ પહેલ કરવી હોય તો એ સરકારે જ કરવી પડે. અન્ય લોકો જે વિપક્ષના લોકો છે એને વાતો કરવાની હોય, એને વાતો કરીને આ આપવું જોઈએ, આ નથી આપ્યું, આ આપવું જોઈએ, આ નથી આપ્યું, આ આમ કરવું જોઈએ, નો થાય એવું બોલે કે આ નો થાય ને એવું કહેવાય, એટલે ખેડૂતો ને એમ થાય કે કોંગ્રેસ બહુ સારી હતી પણ આ ન કર્યું, ભૂતકાળમાં એવું કઈ થયું ન હોય એવું માગણી કરે. બીજું, માગણી અવ્યાજબી હોય છે. જે પ્રકારે સરકારે માગણીઓને માની, ખેડૂતોની માગણી હોય, આગેવાનોની માગણી હોય, અગર કોંગ્રેસની પણ સારી માગણી હોય, એ તમામ માગણીઓને માની અને ગયા વખતે 947 કરોડનું પેકેજ આપ્યું હતું. એ જે બનાસકાંઠામાં વરસાદ આવ્યો હતો એમાં વાવ થરાદ માટે 2500 કરોડનું અલગ, અત્યાર સુધીમાં 12 જેટલા પેકેજ અને 10,947 કરોડનું રકમ ખેડૂતોના ખાતામાં ડીબીટીના માધ્યમથી નાખી છે. હું કહેવા નથી માંગતો કે કેટલી સબસિડી ખાતરમાં આપીએ છીએ, જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ છે એમાં અધધ 2.5 લાખ કરોડ આપીએ છીએ અને એમાં કઈ અમારો ઉપકાર પણ નથી, કરવું જ જોઈએ, અમે સત્તામાં છીએ, લોકોએ અમને સેવાનો મોકો આપ્યો છે. પણ ટૂંક સમયમાં રાજ્યની સરકાર, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા નવનિયુક્ત કૃષિ મંત્રી જે કસાયેલા અને ઘડાયેલા છે એવા જીતુભાઈ વાઘાણી ટૂંક સમયમાં ખેડૂતો માટે રાહતના સમાચાર લાવવાના છે. પણ જે કાંઈ કરવાનું હોય ને એ જીઆર પ્રમાણે હોય, નીતિ નિયમ પ્રમાણે હોય, પાછળથી ઓડિટ આવતા હોય છે, પછી બધું બધું જોવું પડતું હોય છે. કિસાનોને આપવું છે પણ કાંઈ ઢગલે ધીંગાણા તો ના હોય ને. કિસાનોને આપવા માટે સરકારનું મન મક્કમ છે, સરકારનું મન ખુલ્લું છે. કઈ જાહેરાત હિમાચલ પ્રદેશમાં કરીને પછી આપ્યું નહીં, પંજાબમાં જે પ્રકારની જાહેરાત કરીને અત્યારે ખેડૂતો પાછા આંદોલનમાં પંજાબ ઉપર છે, એવું નથી કરવું. પંજાબ અને હિમાચલમાં જે રીતે આપ્યું ને એવી રીતે નથી આપવું. જેને આપવું છે એને પૂર્ણ આપવું છે, જેટલું આપવું છે એ પૂર્ણ આપવું છે. ડીબીટીના માધ્યમથી 100% એના ખાતામાં પૈસા જાય એમ કરવું છે અને સારામાં સારું કામ કરવું છે. અતિવૃષ્ટિથી જે ખેડૂતોના જે ખેતર છે એ રોળાઈ ગયા છે, કુદરતની થપાટ લાગી છે, એમાં ખેડૂત અત્યારે બાપડો બિચારો થઈ ગયો હોય એવું દેખાય છે. મારી જ હાથ વીઘામાં જે કપાસનું વાવેતર હતું એ પણ ધોવાઈ ગયું છે, એક જ વીણી લીધી હતી. એટલે સમગ્ર પંથકમાં નુકસાન છે, 100% નુકસાન છે. જેમના પાથરા, જેમની મગફળી ખેતરમાં છે એને સંપૂર્ણપણે નુકસાન છે. જેમણે ઘરે લઈ લીધી છે મગફળી, જો અગાઉથી લઈ લીધી હોય તો એને હજુ વાંધો નથી આવ્યો. પણ શું છે શું નહીં એ બધી જ તપાસ કરી અને સારામાં સારું પેકેજ રાજ્યની સરકાર બહાર પાડશે એવું મને અહીંયાથી વિશ્વાસ છે અને ડંકાની ચોટ ઉપર પણ કહું છું કે આપણી સરકાર એ ખેડૂતો માટે, ખેડૂતોથી, ખેડૂતો દ્વારા ચાલે છે. એટલા માટે ખૂબ સારા સમાચાર, ખેડૂતના ચહેરા ઉપર સ્મિત આવે એવા સમાચાર, જેમ ટેકાનો ભાવ હોય છે એમ સહાય એટલે સહાય પેકેજ એ પણ સારામાં સારું બહાર પાડશે.
બિલકુલ મહેશભાઈ, શૈલેષભાઈએ તો વાત કરી દીધી કે ખેડૂતોની જ સરકાર છે અને ખેડૂતો માટે બનતું અમે કરીશું. સરકારે એમનો પક્ષ મૂકી દીધો, વિપક્ષ તરફથી હવે આપ શું કહેશો? કારણ કે સરકાર એક તરફ હવે ખેડૂતોને આશ્વાસન આપી રહી છે કે બનતું બધું જ થશે, જેટલું પણ નુકસાન છે બધી જ ભરપાઈ સરકાર કરશે, બધી જ સહાય બધી જ રીતે સરકાર પૂરી પાડશે. હવે વિપક્ષ તરીકે આપનું શું કહેવું છે?
શૈલેષભાઈ જે વાતો કરી, ભગવાન કરે એની વાતો સાચી પડે કે જેથી કરીને ખેડૂતોનો જે નુકસાનો થયા છે એમાં ક્યાંક રાજીપો થાય. પણ જે રીતે દિવાળી તો ખેડૂતોની બગડી જ હતી, કારણ કે ખેડૂતોની જે માલ હતો એ પહેલી તારીખથી લેવાની વાત આવી ગઈ હતી કે પહેલી તારીખથી પછી લેવાશે. જે માલ વહેલો લેવાઈ ગયો હોત તો આજે ખેડૂતોની જે અત્યારે દશા થઈ એ દશા પણ ન થઈ હોત. વાત એ છે કે તમે અબજો રૂપિયા પ્રાઇવેટ કંપનીઓને જો માફ કરી શકતા હો તો ખેડૂતોને અત્યારે જે રીતે ખેડૂત હેરાન થયો છે ત્યારે એનું દેણું માફ થવું જોઈએ. કારણ કે ભાજપ સરકારે 24.75 લાખ કરોડ રૂપિયા જે લે ભાગુ ડિફોલ્ટ કંપનીઓ થઈ અને એના માફ કર્યા, અને યુપીએ સરકારમાં મનમોહન સિંઘે 72,000 કરોડ રૂપિયા ખેડૂતોના માફ કર્યા હતા. આ બેની અંદર ઘણો ભેદ છે. ત્યારે આજની તારીખમાં જે વાત છે એમાં સરકારનું પહેલાં તો સરકારે એ જાહેરાત કરવી જોઈએ કે જેટલી ખેડૂતો ઉપર લોન છે એ માફ કરવામાં આવશે અને એ માફ કરે. પ્લસ આજે ખેડૂતને જે નુકસાન થયું છે તો ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં નવું વાવેતર કરી શકે, નવું કમાઈ શકે એટલા માટે એને સહાય રૂપે 1.5 લાખ રૂપિયા એના ખાતામાં જમા થવા જોઈએ અને એનું દેણું માફ થવું જોઈએ, જેથી કરીને ખેડૂત ઊભો થાય. વીમા કંપનીઓ આખા દેશની અંદર ખેડૂતોના વીમાઓ ઉતારે, પણ gujarat રાજ્યમાં વીમા ઉતારવાનું બંધ થાય. આ કઈ રીતે ચાલે? તો સરકારની નીતિ ક્યાં આવી? આમાં ખેડૂતોએ તો બધે બાજુથી મરવાનું, ખાલી વાતો કરવાની. દિવાળી પહેલા અમે ટેકાના ભાવે આ લઈશું તેશું, પણ દિવાળી તો બધાની બગડી જ ગઈ હતી, કારણ કે ખેડૂત પાસે પૈસા તો આવ્યા જ નહીં, કારણ કે વાત તો દિવાળી પછી ખરીદીની આવી અને ત્યાર પછી આ વરસાદો આવ્યા અને આ નુકસાનો થયા. ત્યારે અમે સ્પષ્ટપણે ખેડૂત, હું પણ ખેડૂત છું, જેમ એમણે કીધું કે એમનો પાક બગડ્યો એમ બધાનો બગડ્યો જ છે.
પણ એ ખેડૂતના હિતમાં નિર્ણય લઈએ, ભાજપ હોય, કોંગ્રેસ હોય, કોઈ પણ પાર્ટી હોય શાસનમાં, આજ ખેડૂત જે રીતે 7 વર્ષથી ગુજરાતનો હેરાન થઈ રહ્યો છે, ક્યાંક ને ક્યાંક 7 વર્ષથી એની હાલત બગડી રહી છે, કારણ કે વરસાદનું કોઈ ટાઈમ ટેબલ હવે પહેલાં જેવું રહ્યું નથી. ત્યારે આપણે એ ઈચ્છીએ કે આજનો ખેડૂત ફરીથી આ gujarat છે એ ખેતી વિકાસ પ્રધાન દેશ હતો, રાજ્ય હતું આપણું, ત્યારે આ રાજ્યની ખેતી વધે ઘટે નહીં, આજે જ ઘટી રહી છે. ત્યારે કારણ કે ખેડૂત જ્યારે આ રીતે ડૂબે એટલે ખેડૂત ભાગવાનો અને શહેરીકરણ વધવાનું. ત્યારે સ્પષ્ટપણે અમારી જે માંગણી છે એ માંગણી બહુ ચોખ્ખી એક છે કે ખેડૂતને એનો જે એની ઉપર લોન છે એ ટોટલી માફ કરવામાં આવે અને ખેડૂતના ખાતામાં 1.5 લાખ રૂપિયા વધારાના દેવામાં આવે, જેથી કરીને આવતા સમયની અંદર એ બીજા પાકો લઈ શકે અને એનું જીવન ધોરણ બધું ચલાવી શકે અને એના ઘરની અંદર કોઈ ખેડૂતને આઘાત કરવાનો પરિસ્થિતિ ના આવે, એને ધ્યાનમાં રાખીને આપણે આ કરવું જોઈએ તેવી અમારી બહુ સ્પષ્ટપણે એક ખેડૂતો માટેની અમારી માંગણી છે.
બિલકુલ, સરકાર અને વિપક્ષનો મત જાણી લીધો. હવે કિસાન સંઘમાંથી આપણી સાથે આર કે પટેલ પણ અહીંયા જોડાઈ ચૂક્યા છે, જો કિસાન સંઘના મહામંત્રી છે, તેમની સાથે પણ વાત કરીએ અને કિસાન સંઘ આખરે શું માની રહ્યું છે, ખેડૂતોના હિતમાં કેવા નિર્ણયો થવા જોઈએ, તેમની માંગ શું છે, તેમની પાસેથી જાણીએ. આરકેભાઈ, જે પ્રમાણે સરકાર તરફથી કહેવામાં આવ્યું છે કે ક્યારે ન આપી હોય એવી સહાય, ઐતિહાસિક સહાય આપવામાં આવશે, હવે એ વાતથી આપ ખુશ છો? હવે આજે મોડી સાંજ સુધીમાં તો પિક્ચર ક્લિયર થઈ જ જશે, પણ અત્યારે શું, અત્યારે આપ સરકારને શું કહેવા માંગો છો?
ઐતિહાસિક સહાય જાહેર કરશે તો આપણે એને વધાવી લઈશું. રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈએ જાતે સમસ્યાનો તાગ મેળવ્યો છે, જાતે ખેડૂતો સાથે વાર્તાલાપ કર્યો છે, ખેડૂતો સાથે રૂબરૂ થયા છે, એમને જાતે જ જોયું છે કે ભાઈ ખેડૂતને કેટલું નુકસાન છે. કુદરતે સમાજ જ્યારે સમાજ જ્યારે પંચતત્વોનું દોહન કરતો હોય, શોષણ કરતો હોય અને એનું પ્રકૃતિ જ્યારે એનું રુદ્ર સ્વરૂપ ધારણ કરતી હોય છે ત્યારે આખરે સૌથી વધારે શોષવાનું આવતું હોય છે તો એ ખેડૂતને આવતું હોય છે. એટલે ભારતીય કિસાન સંઘ હર હંમેશા એવું કહે છે કે સરકાર અને સમાજ જ્યાં સુધી ખેડૂતની વારે નહીં આવે ત્યાં સુધી ખેડૂતનું ભલું નહીં થાય. ગુજરાતની અંદર ખેતી અલગ અલગ પ્રકારે ખેડૂતો કરી રહ્યા છે. કેટલાક ખેડૂતો પોતાની જમીનની અંદર ખેતી કરી રહ્યા છે, કેટલાક ખેડૂતો ભાડા પટ્ટાથી ખેતી કરી રહ્યા છે, કેટલાક ખેડૂતો ભાગના આધાર પર ખેતી કરી રહ્યા છે. એટલે સરકાર જે કંઈ પણ જ્યારે ઐતિહાસિક જાહેરાત કરવા જઈ રહી છે ત્યારે સમાજને પણ વિનંતી છે કે જે લોકોએ પોતાનું ખેતર ભાડે રાખીને ખેતી કરી રહ્યા છે, આખરે ખેતી કરી રહ્યા છે, તો જે કંઈ પણ સહાય આવે તો એનો હકદાર સીધો ખેડૂત થાય છે. કેટલીક જગ્યાએ ભાગથી પણ ખેડૂત ખેતી કરી રહ્યા છે, તો એમાં પણ જે કંઈ પણ હિસ્સો 7/12ના આધાર પર જ્યારે સરકાર જાહેરાત કરશે અને જે હિસ્સો ખેડૂતના 7/12 ધરાવતા ખેડૂતના ખાતામાં આવે તો એ પણ એના ભાગે પડતા એ ખેડૂતને દેવું જોઈએ. એ એક માનવ ધર્મ છે અને એ માનવ ધર્મ આપણા બધાએ નિભાવવો જોઈએ. વાત રહી અત્યારે વળતરની. સવારે પણ આપણા માધ્યમથી સરકારશ્રીને અને મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરી હતી કે અત્યારે પાકની અવસ્થા ટોટલ ખર્ચ થઈ ગયો છે અને વળતર લઈ અને ખેડૂતે જે કંઈ પણ પૈસા આવે એનું ક્યાંક નાનું મોટું ઇન્વેસ્ટ દેવું હોય, મતલબ કે લોન લીધી હોય તો લોનમાં ભરવાના હોય, ક્યાંક કોઈ એના દીકરાના લગ્ન કરવાના હોય, કોઈ દીકરીનું જીયારું કરવાનું હોય, તો એ રકમ એની અંદર વાપરવાની હતી ખેડૂતે. અને એ ખેડૂત જ્યારે વાપરવાની આશા લઈને બેઠો હતો અને એના પાકના પૈસા એના ખિસ્સામાં આવવાના હતા એ પરિસ્થિતિ હતી, ત્યારે કુદરતે જ્યારે આ પ્રકોપ આખા gujarat ઉપર માંડ્યો છે એવું કહીએ તો પણ ખોટું નહીં. મોટા ભાગના પાકો ફેલ થયા છે, તો પાકની અંદર કોઈક પાકની અંદર 18,000થી લઈને 28,000 રૂપિયા સુધીનો ખર્ચ થયો છે, તો એ ખર્ચનું પણ પૂરતું વળતર મળવું જોઈએ એવું ભારતીય કિસાન સંઘ માની રહ્યું છે. દેવા માફી માત્ર વિકલ્પ નથી, કારણ કે ગુજરાતની અંદર 56 લાખ ખાતેદારોમાંથી કેટલા ખાતેદારોએ લોન લીધી છે એ પણ એક સવાલ છે. જે ખેડૂતોએ લોન નથી લીધી એ ખેડૂતોનો શું વાંક? એટલે ભારતીય કિસાન સંઘ હર હંમેશા ખેડૂતોની પડખે રહેતું સંગઠન છે. દરેક જગ્યાએ, દરેક જિલ્લાની અંદર, દરેક તાલુકાની અંદર પથરાયું છે. એટલે ત્યાંથી જે ફીડબેક આવી રહ્યા છે એ ફીડબેક એવા છે કે ભાઈ માનો કે કોઈ ખાતેદારે ખેડૂત પોતે પોતાની મહેનતથી પોતાની બચતના આધાર પર ખેતી કરી રહ્યો છે અને જ્યારે કુદરતનો પ્રકોપ છે તો એને પણ બાકાત ના રહેવું જોઈએ. એટલે સરકારશ્રીને વિનંતી છે કે છેવાડાની વ્યક્તિ સુધી આપ જે કંઈ પણ ઐતિહાસિક સહાયની વાતો મૂકી રહ્યા છો મીડિયાના માધ્યમથી, તો ઐતિહાસિક સહાય છેવાડાના છેલ્લામાં છેલ્લા ખેડૂત સુધી એ સહાય પહોંચે. ક્યાંક અત્યારે પણ લેટેસ્ટ સમાચાર છેલ્લા જિલ્લાના બનાસકાંઠા જિલ્લાના પ્રમુખનો ફોન હતો કે જુવારને પણ પલળી ગઈ છે, તો એને પણ આ લોકો સર્વેમાં લેતા નથી. મને મુખ્યમંત્રી કક્ષાએથી સ્પષ્ટ આદેશ છે કે ભાઈ બધા જ પ્રકારના પાકોનું જે કંઈ પણ નુકસાન હોય એનું સર્વે થવું જોઈએ. આમ કરવામાં જો કોઈ અધિકારીઓ આનાકાની કરશે અને કંઈ એમની મનમાની ચલાવશે એવી ફરિયાદ જો આવશે તો અમે એના આગામી સમયની અંદર એ અધિકારી ઉપર પણ ભારતીય કિસાન સંઘ લેખિત ફરિયાદ કરશે.
બિલકુલ. એટલે પટેલ સાહેબ, મૂળ મારે પ્રશ્ન એ જાણવો છે કે તમને શું લાગે છે, કેટલી સહાય, રકમની વાત કરીએ, કેટલી સહાય મળશે ખેડૂતને તો ખેડૂત ઊભો થઈ શકશે?
મેં કીધું એમ, મેં અગાઉ જ કીધું કે આ સિઝનની અંદર કેટલાક પાકોની અંદર વાર્ષિક 18,000થી લઈને 28,000 સુધીનો પર વીઘા ઉપર ખર્ચો થયો છે ખેડૂતનો.
જી,
તો કમસે કમ ઐતિહાસિક જો જાહેરાત કરવાના હોય તો એ તો અપેક્ષા જ છે કે ભાઈ આટલા પૈસા તો કમસે કમ એક વીઘાએ ખેડૂતને મળશે.
એટલે 18 થી 28 હજાર વીઘા દીઠ આપવા જોઈએ સરકારે, એવી આપની માંગ છે, બરાબર?
પરંતુ આખરે તો સહાય અથવા વળતર સરકારોએ આપવાનું છે.
18 થી 28 હજાર વીઘા દીઠ સરકાર આપવા જોઈએ એવી માંગ છે, બરાબર?
જી જી જી
બિલકુલ. શૈલેષભાઈ પાસે જઈએ. શૈલેષભાઈ, કોંગ્રેસ તરફથી કહેવામાં આવ્યું 1.5 લાખ દરેક ખેડૂતોના ખાતામાં જમા કરાવવામાં આવે અને સાથે તેઓની જે લોન છે તેને માફ કરવામાં આવે, અને કિસાન સંઘ કહી રહ્યું છે કે 18 થી 28 હજાર વીઘા દીઠ આપવામાં આવે.
જી જી.
જો કિસાન સંઘની જે વાત છે એ કંઈક તો ખેડૂત લક્ષી છે અને એની વાત સાથે હું પટેલ સાહેબની તમામ વાત સાથે સહમત છું. તેમણે અધિકારીની વાત કરી, એવા કોઈ અધિકારી હશે તો પણ એની સામે પગલાં લેવામાં ક્યાંય સરકાર પાછી પાની નહીં કરે, એ પણ હું તમને બાંયધરી આપું છું. ને સાથે કોંગ્રેસના વક્તા કે 1.5 લાખ આપી દો, એને તો શું છે, ભોળવવા કેમ, ખંભે બંદૂક રાખવી કેમ, એને સરકારની હામાં ખેડૂતોને કરવા કેમ, આપણી રાજનીતિ ચમકાવવી કેમ, ખેડૂતોની જે દીકરી છે એની વલોપાતી એક વિડીયોમાં આવી હતી, પપ્પા મારે કપડાં લેવા હતા, પાથરા પલ્લી ગયા, પૈસા નહીં આવે, હવે ક્યાંથી લઈશું? તો એને પપ્પા એક ખેડૂત હોવાના કારણે એમ કહે છે કે બેટા આપણે ઘઉંની સિઝનમાં કરી લઈશું. આ પ્રકારના વિડીયો હોય, અત્યારે ચારેકોર સંવેદનાની સ્થિતિ હોય ત્યારે 1.5 લાખ ને 2 લાખ. હિમાચલમાં તમે શું આપ્યું હતું ભાઈ પરવી કે કેટલા આપ્યા હતા? વાતો કરવાની માત્ર ને માત્ર ડંફાસો મારવાની યોગ્ય વાત હોય તો વ્યાજબી છે. હવે તમારા નેતાઓ જે છે, તમારા પ્રદેશ પ્રમુખ અને જે કાંઈ હમણાં અમરેલીમાં પણ નેતાઓએ જે બોલ્યા છે એમાં એમ કહેતા હતા દેવા માફ કરો, એટલે કે ધિરાણ 3 લાખનું જે 0% લીધું છે એ માફ કરો. તો એ કોણે લીધું છે? જેનું પલ્લું છે એને લીધું ના હોય તો એને માફ કરવાનું, એને તો અન્યાય થાય ને. કયા પ્રકારના તમે ખેડૂતને કઈ દિશામાં લઈ જાઓ છો?
પણ એને રોકડા દો ને, રોકડાની માંગણી એટલે જ અમે કરીએ છીએ.
માત્ર ને માત્ર સરકાર પાસે તમે કરો છો. તમારા કાલે પરેશભાઈ ધાનાણી અને પ્રતાપભાઈ દુધાત જાહેર મંચ પરથી બોલ્યા કે કોંગ્રેસની માંગણી એવી છે કે ધિરાણ માફ કરો. હવે મેં ધિરાણ નથી લીધું, મારું પલ્લી ગયું છે, તો મને શું થશે ફાયદો કયો? એટલે જે વાત કરો એ યોગ્ય કરો.
હું સ્પષ્ટપણે બોલ્યો કે ધિરાણ માફ કરવામાં આવે અને દરેક ખેડૂતના ખાતામાં 1.5 લાખ દેવામાં આવે.
દરેકને જેને જેને નુકસાની ગઈ છે,
એટલે જેને ધિરાણ નથી લીધું, જેને બેંક લોન નથી લીધી, એને પણ સહાય 1.5 લાખ આપો.
તો તમારી વાત માનવી કે તમારી વાત માનવી કે તમારા પ્રદેશ પ્રમુખની?
આ બહુ સ્પષ્ટ જ છે અમારું.
તમારી વાત માનવી કે તમારા પ્રદેશ પ્રમુખની વાત માનવી?
કોની વાત માનું?
સાહેબ, આ અમારો જે છે એ આપને આ પ્રદેશના નેતાઓની વાત નથી, ખેડૂતોના હિતની વાત છે. અને હું જે શબ્દો બોલું છું એ ખેડૂતના હિત એ આપને આપના જિલ્લામાં આપ પત્રિકા વાંચી લેજો.
પ્રદેશના કોંગ્રેસના નેતાઓની વાત નથી, બરાબર. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. રાજપૂત સાહેબ ખૂબ સરસ વાત પૂરી થઈ ગઈ.
કોંગ્રેસની માંગ શું છે?
મહેશભાઈ, વાત પૂરી થઈ ગઈ.
કોંગ્રેસની સ્પષ્ટ માંગ છે કે જેને ધિરાણ લીધા છે એનું ધિરાણ માફ કરવામાં આવે અને દરેક ખેડૂતના ખાતામાં 1.5 લાખ દેવામાં આવે.
પ્રદેશ કોંગ્રેસના નેતાઓની વાત નથી, પ્રદેશ કોંગ્રેસના નેતાઓની વાત નથી. મહેશભાઈ રાજપૂત કે એ જ વાત સાચી. પ્રદેશ કોંગ્રેસના કોઈ પૂર્વ વિપક્ષના નેતા બોલે તો એની વાત સાચી નહીં, પ્રતાપ દુધાતની વાત સાચી નહીં, મહેશભાઈ કીધું એ સાચું.
હું પ્રદેશ કોંગ્રેસ વતી આ કહી રહ્યો છું. અત્યારે હું જે વાત કરું છું એ પ્રદેશ કોંગ્રેસની જે ખેડૂતોના હિતની માંગણી છે એ જ વાત હું કરી રહ્યો છું.
એટલે તમે કઈ વાત કરો છો? ધિરાણ માફ કરવાની?
હું સ્પષ્ટપણે કહું છું કે ખેડૂતોની જેની લોન હોય એ લોન માફ કરવામાં આવે અને દરેક ખેડૂતના ખાતામાં 1.5 લાખ રૂપિયા દેવામાં આવે.
હિમાચલમાં આવું થયું છે, શું કર્યું છે તમે? હું આપું, આ મારી પાસે લખીને આવ્યો છું.
ગુજરાતની વાત કરો, હિમાચલમાં પાક વીમો લે છે, ગુજરાતમાં પાક વીમો કેમ તમારી કોઈ કંપની નથી લેતી?
ખબર છે તમને હિમાચલમાં શું કર્યું છે?
શું કામ એને બંધ કરાવી દીધું છે આટલા વર્ષથી? કેમ પાક વીમો નથી ઉતારતા?
પાક વીમો બંધ નથી થયો. પેલા તો ચેલેન્જ કરું છું હું, પાક વીમો મરજિયાત થયો છે. પ્રીમિયમ જેને ભરવું હોય એ ભરે. જે રીતે આપણી ગાડીનો વીમો, જે રીતે આપણો પોતાનો વીમો જેને લેવો હોય એ લે.
શું કામ એને કર્યો?
કારણ કે વીમાના નામે તમારા વડવાઓએ જે સત્તાધારી પક્ષની સામે જે જે પ્રકારના આંદોલન કર્યા છે ને ખેડૂતોને ભોળવા છે ને, એટલા માટે તમને વીમાના વીમો હતો એટલે વીમો આપો, વીમો આપો એમ કરીને સરકારને બાનમાં લેવાનું બંધ થઈ ગયું.
પેલા સીધા વીમા ઉતરતા હતા, બધાના વીમા ઉતરતા હતા, કેમ હવે અત્યારે નહીં? કેમ કંપનીઓ ભાગી ગુજરાતથી? ગુજરાતની કંપનીઓ શું કામે ભાગી ગઈ? ખેડૂતોને ભોળવાતા તમે અત્યાર સુધી ખેડૂતોનો ઉપયોગ કરીને તમે શાસનમાં બેઠા છો.
એટલે તમને પેટમાં દુખે છે અને કૂટો છો માથું.
આજે ખેડૂતને દેવાનું આવે છે ત્યારે ખેડૂતને નથી દેતા.
તમારું એક વાત કરો, તમે એક વાત કરો, તમે એક વાત કરો.
આપણે જે રીતે આપણે ઉદ્યોગપતિઓને દઈ દઈ છીએ ને એના બદલે ખેડૂતોને દેણા માફ કરો.
પણ તમે એમ કહું છું આ હિમાચલ પ્રદેશની વાત છે, એમાં કઈક બોલો તો ખરા.
સાહેબ, હું તમને કહું ઈ કોને તમે, હું કહું છું ઈ કોને, આપણે આટલા 24.75 કરોડ રૂપિયા જે રીતે તમે માફ કર્યા, ખેડૂતોના માફ કરીને બતાવો, ખેડૂતોના માફ કરીને બતાવો.
હજુ નથી આપ્યું કાંઈ. ત્યાં ખેડૂતો આંદોલન કરે છે, પંજાબમાં ખેડૂતો આંદોલન કરે છે. ગુજરાતના ખેડૂતોને ટૂંક સમયમાં, ગુજરાતના ખેડૂતોને ટૂંક સમયમાં જે અતિવૃષ્ટિ થઈ છે એ અતિવૃષ્ટિની સહાય તાત્કાલિક સારામાં સારી રકમ પ્રમાણે
અને તમારી હમણાં
ઠીક છે,
ખેડૂતોને જે નુકસાન
જોશું ને, હવે આમાં કઈ
અત્યારે જે
થયું
ટાઈમ તો રહ્યો
સહાયની વાત
છે એ
નથી કે
ચાલી રહી છે એ સહાય
નુકસાનનું વળતર મળશે,
હું
બિલકુલ બિલકુલ મહેશભાઈ
મળશે ને મળશે.
ઈચ્છું છું કે ગુજરાતનો ખેડૂતના મોઢા ઉપર સ્માઇલ આવે. એ ખેડૂતને આજે જે રોઈ રહ્યો છે એના તમારું પેકેજ જો સારું હોય અને ખેડૂત ખુશ થતો હોય તો અમે પણ ખુશ જ છીએ.
જી.
પણ ખેડૂતને જે હકીકતમાં જે આજે નુકસાન છે, જેમ ભાઈએ કીધું કે વીઘા દીઠ, એ જ રીતે હું કિસાન સંઘના જે ભાઈએ બોલ્યા છે એના વિશે હું એટલું કહું કે એની એક વાતમાં એ પણ સહમત છું કે જે ખેડૂતોની જમીન વાવી રહ્યા છે, જે નાનો ખેડૂત ભાગીદારીમાં ત્રીજા ભાગે વાવી રહ્યો હોય, એ આ ગુજરાતના તમામ જમીન માલિકોને મારી પણ વિનંતી છે કે એ બિચારા માણસને પણ આ સહાય આવે, એમાંથી એનો પૂરતો ભાગ આપજો.
બિલકુલ, એટલે પૂરતી સહાય આપવામાં આવે એટલે ભાગ્યાને પણ ભાગ મળે, જે બીજાના ખેતરમાં ખેતી કરે છે એને પણ લાભ મળે એવી કોંગ્રેસની માંગ છે.
એટલા માટે કે એ તો બિચારો મજૂરી કરીને મરી જવાનો છે.
કિસાન સંઘ પાસે જ જઈએ, ત્યાં આરકેભાઈ આપણી સાથે જોડાયેલા છે. આરકેભાઈ, જે પ્રમાણે હવે એક બાજુ વાત સ્પષ્ટ છે કે આજે સાંજ સુધીમાં જાહેરાત થઈ જશે, ખેડૂતોને કેટલી સહાય મળે છે એના પર પૂર્ણ વિરામ આવી જશે કે અત્યારે એક બાજુ સરકાર કહી રહી કે ઐતિહાસિક સહાય આપવામાં આવશે, બીજી બાજુ કોંગ્રેસ છે કે જે આક્ષેપો કરી રહી છે કે એ સહાય પણ પૂરતી આપવી જોઈએ, જો ઓછી મળે તો ખેડૂત ક્યાં જાય, ખેડૂતના ખેતરમાં જે ભાગ્ય કામ કરતા હોય ક્યાં જાય. હવે મારે તમને એ પૂછવું છે કે આ મામલે જે રાજનીતિ થઈ રહી છે એમાં તમને એવું લાગે છે કે સહાય જે મળવાની હશે એ અટકી જશે કે પછી આપને પૂરો વિશ્વાસ છે કે સરકાર આપની પડખે જ છે?
હું બે બાબતો સ્પષ્ટ કરું. અત્યારની જે પરિસ્થિતિ છે એ માત્ર ને માત્ર ખેડૂતની પડખે ઊભા રહેવાની પરિસ્થિતિ છે. આક્ષેપ પ્રતિ આક્ષેપથી દૂર થઈ દરેક ખેડૂતે એક જ વાત, એક જ અવાજ કે ભાઈ અમને અમારો હક મળવો જોઈએ. અમે જે જગતના તાત છીએ, ઉપર આકાશ નીચે ધરતી, આનાથી જોખમી કોઈ ધંધો બીજો કોઈ કરી જ ના શકે. અને એ જે ખેડૂત અત્યારે પીડાઈ રહ્યો છે એને આપણે કેવી રીતે સહિયારો સધિયારો આપી શકીએ એ જોવાનું છે. ભારતીય કિસાન સંઘ હર હંમેશા કહેતું આવ્યું છે કે સરકાર અને સમાજે પણ ખેડૂતની કદર કરવી પડશે. સમાજના લોકો સુરતની અંદર કેટલાક ઉદ્યોગપતિઓ પણ ખેડૂતોની વારે આવ્યા છે, એમ ઉદ્યોગપતિઓએ પણ ખેડૂતની વારે આવવું પડશે. પોતાના ગામની અંદર જ્યાં પણ આપણે અત્યારે ક્યાંક ધંધો સારો ચાલતો હોય તો પોતાના ગામની અંદર નાનામાં નાનો ખેડૂતને આપણે કેવી રીતે મદદરૂપ થઈ શકીએ. ખેડૂત એ જગતનો તાજ છે, સાથે સાથે ખેડૂતને મદદ એ પરમાત્માની મદદ છે. તો અત્યારે પરમાત્માએ કદાચ આપણને આફતરૂપી સહાય કરવા માટે એક મોકો આપ્યો છે, તો રખે આ મોકો ચૂકીએ. અને દરેક લોકો અત્યારે પણ સર્વેની કામગીરી ચાલુ છે, ક્યાંક સર્વેની અંદર થોડુંક લંબાવવું પડે તો લંબાવીને પણ છેવાડાનો વ્યક્તિ સહાયથી વંચિત ના રહી જાય એ આપણા બધાની નૈતિક ફરજ છે, નૈતિક ધર્મ છે. એટલે ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ આપણા માધ્યમથી વિનંતી છે કે ભાઈ એક ઝુંબેશના ભાગરૂપે આપણા તાલુકાની અંદર, આપણા મત વિસ્તારની અંદર કોઈ ખેડૂત સહાયથી વંચિત ના રહી જાય એ જોવાની જવાબદારી એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે આપણી છે.
જી
તો એને જન અભિયાનના ભાગરૂપે કદાચ આજે સાંજે પતી જાય તો માન્ય મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે કોઈ જિલ્લાના ખેડૂતો બાકી રહી ગયા હોય તો એને પણ તમે જે સહાયનું ધોરણ જાહેર કર્યા પછી એ ખેડૂતોને પણ કેવી રીતે આવરી લઈએ એ દિશા તરફ વિચાર કરવાનો અત્યારે સમય છે.
બિલકુલ. આની સાથે બીજો મુદ્દો એ પણ છે કે આપની જે માંગ હતી વીઘા દીઠ 18થી 28 હજારની વચ્ચેની, જો આ માંગ ફૂલફિલ નથી થતી તો આવનારા દિવસોમાં ખેડૂતોનું કેવા પ્રકારનું વલણ રહેશે? અને બીજું, ટેકાના ભાવની ખરીદીને લઈને આપનું શું કહેવું છે? ખૂબ જ ટૂંકમાં જવાબ આપજો, આપણી પાસે સમયનો અભાવ છે. આરકે સાહેબ.
ભારતીય કિસાન સંઘ હર હંમેશા ભારતીય કિસાન સંઘ પ્રોબ્લેમ ક્રિએટર નહીં, પ્રોબ્લેમ ગ્રીવન્સ છે કે કોઈ પણ સમસ્યા આવે છે તો એનું સમાધાન કેવી રીતે નક્કી કરવું એ દિશા તરફ ભારતીય કિસાન સંઘ હર હંમેશા વિચારે છે. ભારતીય કિસાન સંઘ ખેડૂતનો અવાજ હર હંમેશા બન્યું છે અને બનતો રહેશે. સવાલ રહી મગફળીની ખરીદીની બાબત, સરકારશ્રીને અગાઉ પણ વારંવાર કહી ચૂક્યા છીએ કે ભાઈ સરકારે મગફળીની ખરીદી કરવી પડશે અને તો જ સરકાર ખેડૂતને બજાર ભાવ મળી રહેશે. અત્યારે આ વરસાદની પરિસ્થિતિમાં પણ ક્યાંક વેપારી પણ અત્યારે ખેડૂતનો વેરી બન્યો હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. અત્યારે બજારની અંદર 800થી 1000 રૂપિયાના ભાવે ખેડૂતની મગફળી જઈ રહી છે, એટલે અત્યારે તો ખેડૂતને પડતા ઉપર પાટું છે. સરકાર ત્વરિત અત્યારે ખેડૂતના જે વળતરની જાહેરાત કરવાની છે એની સાથે સાથે કેટલી મગફળી લઈશું અને ક્યારે મગફળી ખરીદીની શરૂઆત કરશું એની પણ જો જાહેરાત કરશે તો એ જાહેરાત સરકાર માટે આવકારદાયક બનશે.
જી બિલકુલ. આરકે સાહેબ, મહેશજી અને શૈલેષભાઈ, આપ ત્રણેય આ ચર્ચામાં જોડાયા, આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. તો હાલ જે સમયની રાહ જોવામાં આવી રહી છે કે આ જાહેરાત થાય અને ખેડૂતોને આખરે શું મળ્યું છે, ખેડૂતોના હિસ્સામાં શું આવ્યું છે, તે હવે આવનારો સમય જ બતાવશે. હાલ ચર્ચામાં સમય થયો છે રજા લેવાનો, આપ મને રજા આપશો. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ અમારા સોશિયલ મીડિયા પેજ ઉપર પણ ફોલો કરી માહિતી મેળવી શકો છો. નમસ્કાર.